અરે સાહેબ, અત્યાર સુધી બધા કામ આપણે ભેગા કર્યા ના, પોલિટિકલ પાર્ટી શરૂ કરી તો મને જાણ પણ ન કરી.
તને જાણ કરી અને મારે શું પાર્ટીને તાળું મારી દેવું છે?
અરે ના સાહેબ, હું તમારા કામનો માણસ છું, એકવાર પાર્ટીમાં જોઈન તો કરી જુઓ.
શું તારે જોઈન્ટ થવું છે એમ? તે કોઈ દિવસ કોઈ બિલ્ડિંગને પથ્થર મારો કર્યો? કોઈના કાચ ફોડ્યા?
હે?
અરે કોઈ સરકારી બિલ્ડિંગને પથ્થર મારીને કાચ ફોડ્યા તે કાચ?
ના સાહેબ, મેં કોઈ કાચ નથી તોડ્યા.
તો કોઈ પોલીસની જીપ પર પથ્થર મારો કર્યો? પોલીસને પથ્થરો માર્યા?
ના સાહેબ, મેં કોઈ પોલીસને પથ્થરમારો નથી કર્યો કોઈ દિવસ.
કોઈ ચોરી કરી? કોઈ બળાત્કારમાં સાથીદાર?
અરે સાહેબ, મારું કેરેક્ટર તો બહુ ઊંચું છે, હું એક સારો નાગરિક છું.
તો તો ભાઈ તું છે ને સારો વોટર બની શક, સારો નાગરિક બની શક, પણ તું મારી પાર્ટીનો વર્કર ન બની શક કોઈ દિવસ.
મને એકવાર પાર્ટીમાં જોઈન તો કરો, આ તમારી સાથે રહી રહીને હું ઓટોમેટિક બગડી જઈશ.
શું કીધું? અમે બગડેલા છીએ?
અરે ના, બગડેલા છો એમ નથી કહેતો, આ તમારી સાથે રહી રહીને હું પોલિટિક્સ શીખી જઈશ.
શું વાત છે, શીખી જાય તો તો બેસો બેસો.
હવે સાહેબ મારે શું કરવાનું કહો?
તો તમે એક કામ કરો, બોમ્બેની ટિકિટ કઢાવો, ત્યાં જાઓ અને અક્ષય કુમાર અને સંજય દત્તને આપણી પાર્ટીમાં જોડવા માટે મનાવો.
સાહેબ, આ સંજય દત્ત અને અક્ષય કુમારને બોલાવવા કરતા આપણે એક કામ કરીએ તો આપણે વિલનમાં પ્રેમ ચોપડા, ડેની કે પેલા મોહન જોશીને બોલાવી લઈએ તો?
અરે બુદ્ધુ, પોતાની પાર્ટીમાં લોકો અમિતાભ બચ્ચન, સંજય દત્ત, પેલો શાહરુખ ખાન આવા કલાકારોને બોલાવે છે અને તમે વિલનની વાત કરો છો?
અરે સાહેબ, આજકાલ પોલિટિકલ પાર્ટીમાં આવા કાળા ધંધા ચાલે છે ને, તો એમાં એ વિલનનું જ કામ કહેવાય ને.
એટલે આ નામદેવજી, તમે તો બહુ સરસ વાત કરી. આ પ્રેમ ચોપડાને મંત્રીમંડળમાં આપણે ફાઇનાન્સ મિનિસ્ટર બનાવી તો કોણ ક્યાં પૈસા વાપરે છે કોઈ હિસાબ જ નહીં માગે.
અરે હા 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 ભાઈ હા, તમારી વાત સાંભળી. અરે પણ તમે એક વખત અમારી પાર્ટીની ઓફિસે તો આવો. અરે ભાઈ સાહેબ, તમારા ફાયદાની જ વાત છે. હા હા, 1 લાખ લગાવો 4 લાખ કમાવો, 1 કરોડ લગાવો 4 કરોડ કમાવો. આવી અમારી સ્કીમ છે, એ સ્કીમનો લાભ લ્યો અને આવો, રૂબરૂ આવો. એ ભલે ભલે, 100% આવો હો, ભલે.
પાર્ટી ફંડ કલેક્શન સેન્ટર, 1 લાખ લગાવો 4 લાખ કમાઓ, 1 કરોડ લગાવો 4 કરોડ કમાઓ, રોકાણ કરો તેના 4 ગણા કમાઓ. અરે સાહેબ, આ હું 3 દિવસ બહાર ગયો એમાં આ બધું નવું નવું હું ચાલુ કરી દીધું?
અરે પાર્ટીને ફંડની જરૂર છે, ફંડની. આવતા મહિને ઇલેક્શન છે.
અરે સર, આમાં કઈ ખબર ન પડી, આ કંઈક વિગતવાર સમજાવો ને.
દીવા જેવી વાત છે. આપણી પાર્ટીમાં કોઈ 1 લાખ રૂપિયાનું રોકાણ કરે તો આપણે ઇલેક્શન જીત્યા પછી એને 4 લાખ કમાવાનો મોકો આપશું, અને કોઈ વીરલો 1 કરોડ રોકી ગયો તો એને 4 કરોડ કમાવાનો મોકો આપશું.
જ્ઞાનદેવ, છે ને જોરદાર સ્કીમ?
તમે કાલે આવવાના હતા એને બદલે એક દિવસ લેટ કેમ આવ્યા?
અરે સરજી, શું વાત કરું. અરે હમણાં જ મહારાષ્ટ્રમાં પૂર્વ ડેપ્યુટી સીએમનું પ્લેન ક્રેશ થઈ ગયું. અગાઉ પણ પેસેન્જર પ્લેનમાં આપણા ગુજરાતના પૂર્વ સીએમનું પ્લેન ક્રેશ થયું હતું. હું જે એરપોર્ટ ઉપર આવ્યો અને ત્યાં પેસેન્જર પ્લેનમાં એક મોટો રાજકીય નેતા આવવાનો હતો અને એ મેં જોયું, એટલે મેં ત્યાં મારી ટિકિટ કેન્સલ કરાવી અને હું ટ્રેનમાં આવ્યો, એટલે એક દિવસ મોડું થયું.
અરે સર, આપણે જે પહેલવાનોના લિસ્ટ બનાવ્યા હતા ને, એ બધા જ ફોટા આવી ગયા છે.
અરે વાહ, લાવો લાવો જોઈ.
અને એમાં 1થી 4 નંબર છે, ફર્સ્ટ નંબરના છે.
લાવો લાવો.
નંબર 1,
અરે વાહ મોતીલાલ વાહ,
નંબર 2,
શું વાત છે!
નંબર 3 અને નંબર 4.
અને બીજા પડ્યા ક્યાંય?
<laughs> તો તો હવે આપણી પાર્ટીની જીત પાકી.
પાકી.
અરે સાહેબ, આ બધા પહેલવાનોના ફોટા ક્યાંથી લાવ્યા? આ આપણી પાર્ટી કોઈ પહેલવાનની કોમ્પિટિશન કરી રહી છે કે પછી કુસ્તીની તૈયારી ચાલી રહી છે?
અરે નામદેવજી, કુસ્તીની તૈયારી નથી થઈ રહી, ઇલેક્શનની તૈયારી થઈ રહી છે.
પણ એમાં આ બધા પહેલવાનોનું શું કામ છે?
<laughs> મતદારો વોટિંગ કરવા આવશે ને, એને ડરાવવા માટે, અને બૂથ કેપ્ચરિંગ કરવું હશે ને તો આ કરશે.
અરે સાહેબ, તમે તો પોલિટિક્સના રાજકારણની ફાડી નાખી.
એલા ભાઈ, આપણી પાર્ટીએ અગાઉ ડ્રાયફ્રૂટમાં આવા મોંઘા નાસ્તામાં ખર્ચો ખૂબ કર્યો છે. હવે આવા ખોટા ખર્ચા રહેવા દો, આ નથી પોસાતું આપણને.
સાહેબ, પત્રકાર આવ્યા છે ઇન્ટરવ્યુ લેવા.
ઓહો, સોરી સોરી. નમસ્તે સાહેબ.
નમસ્કાર સર, હું પત્રકાર છું, હું તમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો છું.
સોરી સોરી સાહેબ, મારું તમારી ઉપર ધ્યાન જ નહોતું, અને હું હંમેશા આ લોકો શું કરે છે એની ઉપર જ મારું ધ્યાન હોય. તમે એક કામ કરો, કાજુ લાવો, કાજુ. આવો સાદો નાસ્તો શું રાખ્યો છે?
તમે એક કામ કરો, આ કાજુ લાવો, કાજુ. આવો સાદો નાસ્તો હું રાખ્યો છે?
હા, લાવું લાવું સાહેબ, લાવું.
અરે નામદેવજી, અત્યારે ઇલેક્શનનો સમય ચાલે છે, કાજુના બંને ખીચા ભરી રાખો, ક્યારે કોણ આવી ચડે પીરસવા થાય. બોલો પત્રકારજી, શું પૂછવા માંગો છો મને?
તમારા ઇલેક્શનનો મેનિફેસ્ટો શું છે?
મેનિફેસ્ટો?
મેનિફેસ્ટો.
મેનિફેસ્ટો? મેનિફેસ્ટો?
તમે ઇલેક્શન જીતી જશો તો જનતા માટે શું કરશો?
અરે જે કરશે એ જનતા કરશે, અમે તો ખુરશી ઉપર બેસશો.
તમે ઇલેક્શન જીતી જશો તો જનતાનું ધ્યાન તો રાખશો જ ને?
અરે ભાઈ, અમે એ તો વિચારી રાખ્યું જ છે, બસ સ્ટેન્ડ ઉપર અને રેલવે સ્ટેશન ઉપર ખીચા કાતરું માટે અમે ગેસ્ટ હાઉસ બનાવી દેવાના છીએ સારામાં સારા. અને મારા વિસ્તારમાં જેટલા ભેળસેળિયા છે ને એ બધાને ભેળસેળ કરવા માટે પ્રોત્સાહન આપશું. જે ખેલાડીઓ બીજા દેશમાંથી હારીને આવે ને એને અમે નેશનલ કોચ બનાવી દઈશું. અને જેટલા ભિખારીઓ છે ને એને બસના અને રેલવેના ફ્રી પાસ આપશું. દાણચોરોને બોર્ડર એરિયામાં સાવ સસ્તામાં પ્લોટ આપી દઈશું. રિશ્વતખોર કરપ્શનવાળાને સરકારી સમારંભોમાં સન્માનિત કરીશું.
આમ જનતા માટે કરશો શું?
આમ જનતા માટે, આમ જનતા માટે.
સત્ય કોઈને દેખાશે નહીં, સત્ય કોઈ સાંભળશે નહીં અને સત્ય કોઈ બોલશે નહીં.
એ હા હા, બોલો. અરે સાહેબ, વાત જાણે એમ છે, અરે દિલ્હી હાઈકમાન્ડે મને સસ્પેન્ડ કર્યો છે. હા હા, મેં સીધું રાજીનામું આપી દીધું. અને તમને તો ખબર છે, તમે જાણો છો, મારી પાસે વિશાળ અનુભવ છે. એટલે એમએલએ ધારાસભ્યોને વેચવા અને લેવાનો સોદો ચાલુ કરી દીધો. હા હા, ખરીદ વેચાણ. હા હા સાહેબ, તમારે જરૂર હોય તો કહેજો, મારી પાસે પુષ્કળ ધારાસભ્યો છે. Okay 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 sir, okay, તમારું કામ 100% થઈ જશે. ભલે, એ ભલે ભલે, નમસ્તે. હાજી, હા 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 હા. અરે ભાઈ, તમે ચિંતા નહીં કરો, તમે જરા પણ ચિંતા નહીં કરો. આ તમે તો બુક કરાવેલા છે. 35 એમએલએ, તમે 35 એમએલએ બની ગયા છે, થઈ ગયા છે. તમારા 5 મળે ને એટલે હું તમને જાણ કરું છું. આ તમે બેફિકર રહ્યો, અમારો તો બિઝનેસ જ છે એમએલએને વેચવાનો ને ખરીદવાનો. હા, તમે ચિંતા નહીં કરો, તમારું કામ 100% થઈ જશે. એ ભલે ભલે, નમસ્તે. સેક્રેટરી, તમે જાઓ અને પેલાના 40 એમએલએ થઈ ગયા હોય તો જલ્દી જણાવો મને.
જી સાહેબ. ઠીક છે સાહેબ, હું તપાસ કરી જણાવું.
જઈ આવો.
અમારા કામનું શું થયું?
અરે તમે શા માટે ચિંતા કરો છો? અમે બેઠા છીએ ને. તમારે કેટલા એમએલએ જોઈએ છે?
3 એમએલએ હારી ગયા.
અરે શું થયું, તમે હારી ગયા તો? અમે શા માટે બેઠા છીએ? અમે પૂરા કરી આપીશું.
લવિંગજી, પણ આજકાલ એમએલએનો ભાવ શું ચાલે છે?
તો પણ 3 એમએલએ કેટલામાં પડશે?
તમારી સાથે સંબંધ રાખવું અને તમને સાવ સસ્તામાં આપું ને તો પણ 1.5 કરોડ રૂપિયાનો ખર્ચો થશે.
1.5 કરોડ રૂપિયા એટલે એક એક એમએલએની કિંમત 50 લાખ રૂપિયા થઈ, તો ત્રણના 1.5 કરોડ એટલે કેટલી મોટી રકમ કહેવાય. પણ મારા સાંભળવામાં આવ્યું છે કે એક એક એમએલએ 20 લાખ રૂપિયા વેચાય છે.
અરે એમ તો હું તમને 10 લાખ રૂપિયામાં એમએલએ આપું, પણ એ એમએલએ તમારી સરકાર 10 મિનિટ પણ નહીં ચલાવી શકે.
પણ તમે જે એમએલએ આપો તેની કોઈ ગેરંટી ખરી?
હા, એક મહિનાની. અને પછી તમે એને કોઈ પણ કોર્પોરેશનના ચેરમેન બનાવી દો, 5 વર્ષ સુધી કામ કરશે.
પણ એ તો વિચારો કે 1.5 કરોડ રૂપિયા એટલે કેટલી મોટી રકમ કહેવાય.
તમારી સરકાર બની ગઈ તો તમારા માટે તો 1.5 કરોડ એટલે કઈ નહીં, નખનો મેલ એક ઝટકામાં આવી જાય.
<laughs> એ તો ખરી વાત છે, પણ
પણ તો પછી લાવો પૈસા, શું વિચારો છો?
તો પેમેન્ટ કરું પૂરું.
હવે 3 એમએલએ ખરીદવા લાખો ખર્ચવાની જરૂર નથી. કોઈએ આપણા 40 એમએલએ ખરીદી આપણને બરબાદ કરી નાખ્યા.
સર, આપણે 40 એમએલએ વેચવામાં ફાવી ગયા.
અરે અરે, બોલ નહીં.
લવિંગજી, તમે અમારી સાથે દગો કર્યો છે. લવિંગજી, લવિંગજી.